પોરબંદરના હીરાપન્ના કોમ્પ્લેક્સમાં એક સાથે ૩૬ ફ્લેટના તાળા તૂટ્યા હોવાના બનાવ બાદ પાલિકાના ચીફ ઓફિસરે આ મામલે પોલીસને ઊંડી તપાસ કરવા લેખિત રજૂઆત કરી છે. પોરબંદર શહેર મધ્યે આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સ ઘણા વર્ષોથી જર્જરિત છે અને તેમાં અવારનવાર પોપડા ખરી રહ્યા છે, તો ઉપરના માળનું પાણી પર નીચેના ભાગે પડી રહ્યું છે, જેથી પાલિકા દ્વારા ભયજનક બિલ્ડિંગ ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ કામ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજ પર લાવવા અનેક વખત લેખિત અને મૌખિક સૂચના આપી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતા પાલિકા દ્વારા ગત તારીખ 23/7ના રોજ આ કોમ્પ્લેક્સ ખાલી કરાવી સીલ માર્યું હતું. ત્યારબાદ અઠવાડિયા પૂર્વે અહીંના ફ્લેટ ધારકો ઇમારતનું સમારકામ કરાવવાનું હોવાથી એન્જિનિયરને સાથે રાખી સર્વે માટે પાલિકાની મંજૂરી લઈ સીલ ખોલી ઇમારતમાં પ્રવેશ્યા ત્યારે ચોંકી ઉઠ્યા હતા, કારણ કે ઇમારતના તમામ ફ્લેટના તાળા તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. આ ઇમારતમાં 13 પરિવારો અગાઉ વસવાટ કરતા હતા. એ સિવાયના ફ્લેટમાં પણ અનેક ફ્લેટ ધારકોની ઘરવખરી રાખવામાં આવી હતી. ઇમારત ખાલી કરી ત્યારે પણ મોટાભાગના પરિવારો પોતાનો શેટી, ડાઇનિંગ ટેબલ, ખુરશી, ગેસના ચૂલા સહિતનો સામાન ફ્લેટમાં રાખીને જ અન્યત્રે ભાડે રહેવા ગયા હતા. બીજા દિવસે કમલાબાગ પીઆઈ આરસી કાનમિયા પણ જાતે તપાસ માટે દોડી ગયા હતા અને તમામ ફ્લેટની મુલાકાત લઈ નિરીક્ષણ કરી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન એક ફ્લેટમાં ઠેર ઠેર લોહીના ડાઘા મળી આવતા અનેક ગેલેરી પર થઈને અન્ય ફ્લેટ નજીક સુધી આ ડાઘ હોવાનું નજરે ચડ્યું હતું. આથી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. જો કે આ મામલે પોલીસ દ્વારા કોઈ ફરિયાદ હજુ સુધી નોંધાઈ નથી. ત્યારે આ અંગે પાલિકાના ચીફ ઓફિસર દ્વારા પોલીસને લેખિત રજૂઆત કરી ચોરી અંગે ઊંડાણપૂર્વક તપાસ કરવા માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હીરાપન્ના કોમ્પ્લેક્સ જે પોરબંદર છાયા નગરપાલિકા વિસ્તારમાં આવેલ છે, તેને નગરપાલિકાએ જર્જરિત હોવાના કારણે થોડા સમય પહેલાં સીલ કરવાની કાર્યવાહી તેની સામે કરેલ હતી. તાજેતરમાં જ તેઓ દ્વારા એવી માંગણી કરવામાં આવેલ કે અમારે બિલ્ડિંગનું સમારકામ કરાવવું છે, એના ઇન્સ્પેક્શન માટે અમને અંદર પ્રવેશ કરવાની પરવાનગી આપો. જે પરવાનગી તેમને નગરપાલિકાએ આપેલ હતી અને તે દરમિયાન તેઓની ઇન્સ્પેક્શનની વિઝિટ દરમિયાન તેઓના ધ્યાને એવું આવેલ હતું કે તેમાં કોઈ પ્રકારની ચોરીનો બનાવ બનવા પામેલ છે, જેની જાણ અમને છાપા દ્વારા થયેલ હતી. જે અન્વયે અમે પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે પત્ર દ્વારા તપાસ કરીને ફરિયાદ નોંધવા માટે જાણ કરેલ છે.